રાજ્યના વિવિધ જિલ્લાઓમાં તંત્ર દ્વારા રાશન કાર્ડ ધારકોને નોટિસ ફટકારવામાં આવી રહી છે અને અનાજ મેળવવા પાત્રતા ચકાસવામાં આવી રહી છે, જેનો Congress દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ત્યારે આજ રોજ જંબુસર તાલુકા Congress સમિતિ દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર જો સરકાર ગરીબ અને આદિવાસી પરિવારોના એનએફએસએ હેઠળના હકોને સુરક્ષિત રાખવા તાત્કાલિક કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી. આ પ્રસંગે તાલુકા Congress પ્રમુખ શરદ રાણા, શહેર પ્રમુખ ઇરફાન પટેલ, માઇનોરિટી પ્રમુખ ઇબ્રાહિમ નુરા, વિરોધ પક્ષના નેતા પ્રવીણ પઢિયાર સહિતના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા.
અન્યાય થઈ રહેલો છે. જે અમારી જાણમાં આવ્યું છે તેમ કે નિયમ અનુસાર તો પાંચ એકર જમીન પિયત ને સાડા સાત એકર જમીન બિન પિયત, આ લોકોના ભાગીદાર જે હકો છે એ જ રીતનો પરમિટમાં આ લોકો એવું કહેવા માગે છે કે ભાઈ તમારે બે હજારનો હપ્તો પડે છે તો તમારું રેશન કાર્ડ બંધ કરીએ કાં તો અમે હપ્તો બંધ કરીએ. એટલે ભાઈ તમારાથી પહોંચી જ નહીં વળાતું. આજે તમે આ ગરીબોના હક શું કામ છીનવી લેવા માગો? આગળની પૂર્વ સરકારોએ આ જે યોજનાઓ ચાલુ કરેલી છે એમને કોઈ તકલીફ નથી પડતી ને તમારે આ લાઈન જ પૂરી કરવા નહીં માગતા. તાલુકાની પબ્લિક આજે પંદર દિવસથી મામલતદાર ઓફિસે આવીને ધક્કા ખાઈને થાકી ગઈ છે. આ જ અમારી એક વેદના છે કે તમે ગરીબોના હક છીનવવાના પ્રયત્ન ના કરો અને આવતા દિવસોમાં આ જો તમે નહીં સમજો તો આવતા દિવસોમાં અમે Congress સમિતિ ઉગ્ર આંદોલન કરીશું એવી આજે મામલતદારને આવેદનપત્ર આપીને અમે જાણ કરીએ.
Congress Congress.
જિંદાબાદ.